નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરી રહ્યા છે. મહત્ત્વનો વિષય એટલા માટે કે છેલ્લા ઘણા દિવસથી આપણે શેર બજારની જે સ્થિતિ જોવા મળી રહી છે ખૂબ નિરાશાજનક. આપણા જે મૂડી રોકાણકારો છે એકદમ હચમચી ઉઠ્યા છે, દહેશતમાં છે, દિશાહીન થઈ ગયા છે. એમને શું કરવું જોઈએ એ બાબત એમને સમજાઈ રહી નથી. એમના પૈસા જે છે એ ખૂબ મોટી સંખ્યામાં મોટા પ્રમાણમાં ડૂબી ગયા છે. ઘણા લોકો તો મને સવાલ એવા પણ પૂછી રહ્યા છે કે હવે જે શેર બજારમાં એમના પૈસા છે એ રોકાણ કરવામાં આવેલું છે, બધું રોકાણ એમને સમેટી લેવું જોઈએ કે કેમ, બધું વેચીને બહાર નીકળી જઈએ કેમ, તેવા પણ પ્રશ્ન મારી પાસે હતાશામાં આવી રહ્યા છે. તો આજે આ ખાસ કાર્યક્રમની અંદર એક બાજુ જ્યારે શેર બજારની સ્થિતિ ખૂબ નબળી બનેલી છે, વિદેશી મૂડી રોકાણકારો જે છે એ વેચવાલીના મૂડમાં આવેલા છે અને આપણા જે લોકો છે એમના પૈસા સતત ડૂબી રહ્યા છે. સામે સ્થિતિ મ્યુચ્યુઅલ ફંડની એવી છે કે મ્યુચ્યુઅલ ફંડના લોકો જે છે એ પરિસ્થિતિનો લાભ ઉઠાવવાના પ્રયાસ કરી રહ્યા છે એમ કહીએ આપણે તો પણ અતિશયોક્તિ નથી. ખૂબ સમજદારીપૂર્વક મ્યુચ્યુઅલ ફંડના જે રોકાણકારો છે એ પૈસા લગાવી રહ્યા છે. મ્યુચ્યુઅલ ફંડ દ્વારા સમજદારી દર્શાવીને હાલમાં જે ખરીદારી કરવામાં આવી છે તેના કારણે મ્યુચ્યુઅલ ફંડમાં જે આપણા રોકાણકારો છે એમને સારી આવક ઊભી થવાના રસ્તા પણ ઉજ્જવળ દેખાઈ રહ્યા છે. તો આજે આપણે આ ખૂબ મહત્ત્વનો વિષય સમજવાનો વિષય, એક બાજુ શેરબજારમાં ખૂબ કંગાળ હાલત આપણે જોવા મળી રહી છે, બીજું બાજુ મ્યુચ્યુઅલ ફંડ જે છે એના દ્વારા ખરીદી કરવામાં આવી રહી છે. તો આપણે એ જાણશું કે મ્યુચ્યુઅલ ફંડની સ્થિતિ આ પ્રકારની કેમ રહેલી છે, સાથે સાથે મ્યુચ્યુઅલ ફંડ શું છે, આપણા પૈસા એમાં કઈ રીતે સુરક્ષિત છે, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ આપણે કઈ રીતે કરવું જોઈએ, એની સાથે જોડાયેલા પાસા કયા કયા હોઈ શકે, કેવી સાવધાની આપણે રાખવી જોઈએ. સાથે સાથે ભારતની અંદર મ્યુચ્યુઅલ ફંડ સાથે જોડાયેલા મૂડીરોકાણકારોની સંખ્યા કેટલી છે તેના પણ મારી પાસે આંકડા આવ્યા છે. મ્યુચ્યુઅલ ફંડ સાથે જોડાયેલા ખાતા કેટલા છે એના પણ મારી પાસે આંકડા છે જે અભ્યાસ મારફતે મારી પાસે આવ્યા છે. તો આ ખૂબ મહત્ત્વના વિષય ઉપર મ્યુચ્યુઅલ ફંડ મારફતે આપણે રોકાણની કેટલી વિકલ્પ આપણી પાસે રહેલા છે તે જ વિષય ઉપર વાતચીત કરશું અને મ્યુચ્યુઅલ ફંડ મારફતે રોકાણના ખૂબ મહત્ત્વના પાસા ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને સરળ ભાષામાં ખૂબ સરળ રીતે માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ચાર્મિલ શાહ, જે માર્કેટ એક્સપર્ટ છે, બજાર ઉપર સતત નજર રાખતા હોય છે, જે આપણને બજારની સ્થિતિ શું છે તે અંગે પણ માહિતી આપશે. ચાર્મિલભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you Gopalbhai, thank you so much.
હું આપને ચાર્મિલભાઈ સવાલ કરું તે પહેલાં મારી પાસે થોડાક આંકડા જે છે એ આપણા પાસે આવ્યા છે, ખૂબ ઉપયોગી આંકડા શેર બજાર સાથે જોડાયેલા લોકો માટે અને આપણા મ્યુચ્યુઅલ ફંડ સાથે જોડાયેલા લોકો જે છે એમના માટે પણ છે.
તો દર્શક મિત્રો, છેલ્લા બે દિવસની અંદર જે આંકડો મારી પાસે આવ્યો છે એ આંકડો એવું કહે છે કે શેર બજારની અંદર છેલ્લા બે દિવસની અંદર તેર લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે મૂડીરોકાણકારોને, જે આપણે એક હચમચી ઉઠે એ પ્રકારનો આંકડો છે. તેર લાખ કરોડનો આંકડો છે, ખૂબ મોટો આંકડો, જે માત્ર બે દિવસનો આંકડો આપણી પાસે આવ્યો છે. અને મ્યુચ્યુઅલ ફંડની આપણે સામે વાત કરવામાં આવે તો મ્યુચ્યુઅલ ફંડના જે રોકાણકારો છે એ મ્યુચ્યુઅલ ફંડના રોકાણકારોએ પંદર શેરની અંદર જ પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ સામે કર્યું છે. તો આપણે સમજી શકાય છે કે આ બજારની જ્યારે આ પ્રકારની સ્થિતિ છે ત્યારે મ્યુચ્યુઅલ ફંડ સાથે જોડાયેલા જે ફંડ મેનેજર છે એ કેટલી સાવધાનીપૂર્વક આગળ વધી રહ્યા છે અને કઈ રીતે મૂડીરોકાણકારોને લાભ મળી શકે તે પ્રકારની સ્થિતિ એ લોકો સર્જી રહ્યા છે. બીજા મારી પાસે જે થોડાક આંકડા મ્યુચ્યુઅલ ફંડને લગતા છે એમાં એક અભ્યાસ થઈ ગયો હાલમાં જ, એમાં એવું જાણવા મળ્યું છે કે મ્યુચ્યુઅલ ફંડના જે એકાઉન્ટ છે એ એકાઉન્ટની કુલ સંખ્યા એકવીસ પોઈન્ટ પાસઠ કરોડ જેટલી છે, જે આપણે એ પણ સમજી શકાય છે કે મ્યુચ્યુઅલ ફંડ સાથે જોડાયેલા લોકો કરોડોમાં છે અને ખૂબ સારી રીતે રોકાણ કરી રહ્યા છે. એક આંકડો બીજો આવી ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે સિપ એકાઉન્ટ જે છે એ પણ ખૂબ મહત્ત્વનો આંકડો છે, જેમાં સંખ્યા છે એ દસ પોઈન્ટ બાર કરોડની આસપાસની છે. આ પણ કરોડોમાં છે. એટલે આપણે એમ કહી શકાય કે નવી જે પેઢી આપણી છે એ મ્યુચ્યુઅલ ફંડમાં ખૂબ ઝડપથી રોકાણ કરી રહી છે. અને મ્યુચ્યુઅલ ફંડ જે ફંડ હાઉસ છે આપણા ભારતની અંદર, એ ફંડ હાઉસની સંખ્યા ચુમ્માલીસ જેટલી છે. આ પણ એક ખૂબ સારો અને પ્રભાવશાળી આંકડો આપણે કહી શકાય એ પ્રકારનો છે. તો દર્શક મિત્રોને ચાર્મિલભાઈ, આપ સૌથી પહેલાં એ સમજાવો કે આ મ્યુચ્યુઅલ ફંડ છે શું ખરેખર?
તો ગોપાલભાઈ, thank you. મ્યુચ્યુઅલ ફંડ કહી શકાય છે કે એટલે કંપની છે જે ઇન્વેસ્ટર્સ પાસેથી એમના પૈસા ઇન્વેસ્ટ કરાવી એક પૂલ બનાવે છે, જેવું કે આપણે ઇન્સ્યોરન્સમાં હોઈએ છીએ કે વીસીમાં કરતા હોઈએ છીએ. ઇન્વેસ્ટર્સ પોતાના પૈસા એમાં ઇન્વેસ્ટ કરે છે અલગ અલગ સિક્યોરિટીઝમાં, જેમ કે સ્ટોક્સ છે, બોન્ડ્સ છે, શોર્ટ ટર્મ ડેટ ફંડ્સ છે. તો આ જ્યારે કમ્બાઈન થઈને જે હોલ્ડિંગ બને છે મ્યુચ્યુઅલ ફંડમાં, જે પુલ ઓફ મની કહીએ છીએ જેને, એને આપણે પોર્ટફોલિયો કહીએ છીએ.
હમ
સો એવું કહી શકાય કે ઇન્વેસ્ટર્સ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરે છે, એક ઇનડાયરેક્ટલી વેમાં ઇક્વિટીઝમાં કે સ્ટોક્સમાં કે શેર્સમાં ઇન્વેસ્ટ કરે છે, આપણે એને મ્યુચ્યુઅલ ફંડ કહીએ છીએ.
ચાર્મિલભાઈ, એક સવાલ જે આજે બે દિવસથી મને લોકો પૂછી રહ્યા છે એ હું આપને પણ પૂછી લઉં. આપણા શેર બજાર સાથે જોડાયેલા જે એક્સપર્ટ હતા એમને પણ મેં એ જ સવાલ પૂછ્યો હતો, આપને પણ પૂછી લઉં. બધા લોકો મને પૂછી રહ્યા છે કે શું છે, હવે બધું વેચીને આપણે બહાર નીકળી જઈએ ખરા?
હાલની માર્કેટની સ્થિતિ જોઈને દરેક સૌને એવું લાગતું હશે કે આ સિચ્યુએશનમાં આપણે લોકોએ આપણો પોર્ટફોલિયો જે છે એ વેચીને બહાર નીકળી જવું જોઈએ, પણ એકચ્યુઅલી આ ટાઈમ એવો છે કે આપણે નવું રોકાણ કરવું જોઈએ. આ એક ઓપોર્ચ્યુનિટી માર્કેટે ક્રિએટ કરી છે અને આ ઓપોર્ચ્યુનિટી હજુ થોડાક મહિનો રહેશે, એટલે જે લોકોએ આ તક ચૂકવી હોય હજુ સુધી, તો હજુ સુધી એ હવે હવે આ ઓપોર્ચ્યુનિટીને યુઝ કરીને આમાં નવું નિવેશ કરી શકે છે કે નવું ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે.
હમ
કારણ કે માર્કેટ હવે અત્યારના સસ્તું મળી રહ્યું છે, તો લોકોએ બહાર નીકળવાની જગ્યાએ આમાં નવા પૈસા નાખીને એક નવું પોઝિશન ઊભી કરી શકે છે. એટલે આ ટાઈમ વેચવાનો નહીં, ઉપરથી ખરીદી કરવાનો છે. એટલે એમાં ટેન્શન જેવું કશું નથી, લાંબા સમય માટે પૈસા ઇન્વેસ્ટરોના બનવાના છે.
દર્શક દર્શક મિત્રો, ચાર્મિલભાઈએ ખૂબ ઉપયોગી વાત, આપણે આશાસ્પદ વાત કરી. જે આપણે બે દિવસથી એક ભયનો માહોલ હતો, આપણે વેચીને બહાર નીકળી જઈએ કેમ, જે આપણો મૂળ પ્રશ્ન આજે બે દિવસથી આપણે સતાવી રહ્યો છે, એ પ્રશ્નનો જવાબ એ છે કે આ વેચીને બહાર નીકળવાનું નહીં, પણ એક ખરીદી માટેનું એક એમ કહી શકાય કે ગોલ્ડન આપણી પાસે તક રહેલી છે, જે તકનો લાભ લેવો જોઈએ. કારણ કે મોટાભાગના જે શેર જે છે એ ઘટી રહ્યા છે, પૈસા એના જ્યારે ઘટી રહ્યા છે તો આપણી પાસે જે પૈસા છે એનો ઉપયોગ કરી લેવો જોઈએ, પણ લાંબા ગાળે અને સાથે સાથે નિષ્ણાતો પાસેથી માહિતી મેળવીને, જાણકારી મેળવીને આપણે આ દિશામાં આગળ વધવું જોઈએ. હવે ચાર્મિલભાઈ, આપને એ પણ જણાવો કે આ મ્યુચ્યુઅલ ફંડમાં જે છે એ ફંડ મેનેજરોનું કામ ખૂબ મહત્ત્વનું અમને જાણવા મળ્યું છે. ફંડ મેનેજરો ખરેખર શું કામ કરતા હોય છે?
આ બહુ સારી વસ્તુ છે કે લોકોને ખબર હોવી જોઈએ કે ફંડ મેનેજર કોણ હોય છે ને એ લોકોનું શું કામ હોય છે.
હમ
તો મ્યુચ્યુઅલ ફંડમાં જે ફંડ મેનેજર હોય છે એનું મેઇન કામ એ હોય છે કે આપણે જે ફંડ્સ ઇન્વેસ્ટ કરેલા છે એ પોર્ટફોલિયોને તેઓ મેનેજ કરે છે, અને એના દરેક ફંડના જે ફંડ મેનેજર હશે એ લોકોનું એ ઓબ્જેક્ટિવ હશે કે ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતના ગ્રો કરો.
હમ
દરેક ફંડ્સના ઓબ્જેક્ટિવ અલગ હોઈ શકે છે, તેના માટે એ ફંડ મેનેજર એ પર્ટિક્યુલર ફંડના હિસાબથી એને મેનેજ કરતા હોય છે. એ લોકોનું પ્રાઇમરી કામ હોય છે કે એ લોકો સિક્યોરિટીઝ ડિસાઇડ કરે કે શેમાં ઇન્વેસ્ટ કરવું. એ લોકો એ ફંડ્સને પરફોર્મન્સ રીતના મોનિટર કરતા હોય છે કે કયા ફંડમાં કેટલું પરફોર્મન્સ છે અને કઈ રીતના આપણે ક્લાયન્ટ્સનો કે ઇન્વેસ્ટર્સનો રિસ્ક મિટિગેટ કરી શકીએ, જેથી કરીને વધુથી વધુ ઇન્વેસ્ટમેન્ટ ગ્રો થાય. તો તેઓ ડિસાઇડ કરે છે સ્ટ્રેટેજિક ડિસિશન્સ અને સ્ટ્રેટેજી ઉપર કે ભાઈ કયા ફંડમાં કઈ સ્ટ્રેટેજી વાપરી, શેમાં સ્લો જવું, શેમાં ફાસ્ટ જવું, અને એ રીતના એ લોકોની ટ્રેડિંગ એક્ટિવિટીઝ મેનેજ કરે છે. જેથી કરીને ફંડ મેનેજર્સનો પ્રાઇમરી રોલ એ છે કે ફંડનું પરફોર્મન્સ કઈ રીતના વધુથી વધુ સારું બનાવી શકે ઇન્વેસ્ટર્સ માટે.
દર્શક મિત્રો, ચાર્મિલભાઈ આપણને ખૂબ ઉપયોગી માહિતી મ્યુચ્યુઅલ ફંડ અંગે આપી રહ્યા છે. આપણા માટે સમજવા જેવી વાત, સાથે સાથે ફોલો કરવા જેવી વાત પણ છે. આગળ પણ ખૂબ ઉપયોગી વાત એ કરનાર છે આપણી સાથે, જે સમજવા જેવો વિષય ખૂબ છે. હવે આપ અમને મ્યુચ્યુઅલ ફંડના પ્રકારની પણ ખૂબ ચર્ચા થતી હોય છે ચાર્મિલભાઈ, તો આ મ્યુચ્યુઅલ ફંડના જે પ્રકાર કયા પ્રકારના રહેલા છે?
મ્યુચ્યુઅલ ફંડ સામાન્ય રીતે આપણે કોઈકને પૂછીએ ને તો એ લોકોને એવું જ લાગે છે કે મ્યુચ્યુઅલ ફંડ એ શેર માર્કેટ છે, પણ એમાં અલગ અલગ પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ્સ હોય છે. એ લોકોને ખબર હોય તો એ લોકોનો વિશ્વાસ અને એ લોકોનો ઇન્વેસ્ટમેન્ટ મ્યુચ્યુઅલ ફંડ તરફ ઘણું ખેંચી શકાય છે. તો અલગ અલગ પ્રકાર એવા હોય છે, જેમ કે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સ હોય છે, જેમાં ડાયરેક્ટ સ્ટોક્સને ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ છીએ, ડાયરેક્ટ ફંડ્સમાં, જેમાં રોકાણ ડાયરેક્ટલી ઇક્વિટીમાં થતું હોય છે.
હમ હમ
અમુક ફંડ્સ હોય છે જે લો રિસ્ક ફંડ હોય છે, જેને આપણે ડેટ ફંડ્સ કહીએ છીએ.
હમ
એનું ઇન્વેસ્ટમેન્ટ ટ્રિપલ એ સિક્યોરિટીઝમાં, ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં, ગવર્મેન્ટ બોન્ડ્સમાં, ટી બિલ્સમાં ને એ બધામાં થતું હોય છે. આ બંનેનું કોમ્બિનેશન કહેવાય છે હાઇબ્રિડ ફંડ્સ.
હમ
અમુક ઇન્ડેક્સ ફંડ હોય છે જે ડાયરેક્ટ માર્કેટના ઇન્ડાઇસીસ જોડે લિંક્ડ હોય છે, એને ઇન્ડેક્સ ફંડ્સ કહેવાય છે.
હમ
તો આ પછી અમુક સેક્ટર ફંડ્સ હોય છે, જે સેક્ટર્સ જેમ કે manufacturing sector, automobile sector, pharma સેક્ટરના funds પણ હોય છે.
હમ
અમુક હોય છે ટેક્સ સેવર ફંડ્સ, જો જેને ટેક્સ બચાવવો છે કે એમાં ટેક્સ સેવ કરવો છે, તેલા તેઓ લોકો માટે ઈએલએસએસ ફંડ્સ હોય છે. અમુક લોકો ફિઝિકલ ગોલ્ડ લેતા હોય છે, તો તેઓ માટે મ્યુચ્યુઅલ ફંડમાં ગોલ્ડ ફંડ્સ હોય છે, જેને આપણે ગોલ્ડ ઇટીએફ કે ગોલ્ડ ફંડ્સ કે ગોલ્ડ બોન્ડ ફંડ્સ હોય છે, એમાં પણ એ લોકો રોકાણ કરી શકે છે. એટલે આ રીતના અલગ અલગ પ્રકારના ફંડ્સ હોય છે, જેની જે પ્રમાણેનું એસેટ એલોકેટ કરવું હોય એ રીતના મ્યુચ્યુઅલ ફંડ તમને એ પ્રાવધાન આપે છે કે ભાઈ, આપણે કયા ટાઈપના મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવું છે.
હમ ચાર્મિનભાઈ, અમને એક આમાં જોડાયેલા ઘણા ટેકનિકલ મુદ્દા છે, પાસા છે, અથવા તો આપણે એમ કહી શકીએ કે ટેકનિકલ શબ્દો છે જે અમને તો સમજાતા નથી, પણ આપ અમને થોડીક માહિતી આપી શકશો? તો જેમ કે ઘણી ચર્ચા થાય છે કે ઓપન એન્ડ ફંડ, પછી ક્લોઝ એન્ડ ફંડ, આ પ્રકારના નામ અમને ખૂબ સાંભળવા મળતા હોય છે. તો સૌથી પહેલાં તો આપ એ અમને સમજાવો કે ઓપન એન્ડ ફંડ છે શું?
ઓપન એન્ડ ફંડને આપણે કહી શકીએ કે જેમાં જે ફંડ તમને યુનિટ્સ કન્ટિન્યુઅસલી પ્રોવાઈડ કરી શકે છે, કે ઇન્વેસ્ટરની ભાષામાં કહીએ તો તેઓ ગમે ત્યારે એમાં નિવેશ કરી શકે છે, એને ઓપન એન્ડ ફંડ કહેવાય છે. એટલે જ એનું નામ કહીએ છીએ કે ઓપન એન્ડ ફંડ છે, એટલે ગમે ત્યારે એ એ ફંડમાં ઇન્વેસ્ટ કરવું એ ઓપન છે. એટલે અને ક્લોઝ એન્ડ ફંડ્સ જે તમે કહેતા હતા, એમાં એક પર્ટિક્યુલર લિમિટેડ ટાઈમ માટે ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે, એટલે એનું નામ ક્લોઝ એન્ડ ફંડ છે.
હવે હવે અમને ચાર્મિનભાઈ હવે એ સમજાવો કે આપણે શેર બજારમાં ખૂબ પરેશાન થયેલા છીએ, પૈસા આપણા ડૂબી રહ્યા છે, તો બીજો વિકલ્પ પણ આપણે શોધી રહ્યા છીએ. તો આ શેર બજારમાંથી થોડોક વેચાણ કરીને એવી ગણતરી આપણે કરીએ કે મ્યુચ્યુઅલ ફંડમાં આપણે રોકાણ કરવું છે, તો આપણા જે રોકાણકારો છે, નવા જે રોકાણકારો ખાસ કરીને જે ઈચ્છે છે કે મ્યુચ્યુઅલ ફંડમાં એમને આવવું જોઈએ, તો એમના માટે કઈ રીતે આ જે પ્રોસેસ છે, કઈ રીતે એમને આવવું જોઈએ?
સૌથી પહેલા અત્યારના હાલની માર્કેટની સ્થિતિ જોતા હું તમને એ કહી શકું છું કે મ્યુચ્યુઅલ ફંડમાં નિવેશ કરવું જોઈએ, કારણ કે મ્યુચ્યુઅલ ફંડમાં નિવેશ કરવું ઘણું ઓછું રિસ્ક કેરી કરે છે. કેમ? કારણ કે તમે ડાયરેક્ટ સ્ટોક લેશો તો તમને ખબર નથી એ સ્ટોક ચાલશે કે નહીં. જ્યારે મ્યુચ્યુઅલ ફંડ તમને એક બાસ્કેટ આપે છે જેમાં તમે ઇન્વેસ્ટ કરશો અલગ અલગ સિક્યોરિટીઝ, ઇન્ડસ્ટ્રીઝ, માર્કેટ કેપિટલાઇઝેશનમાં, તો તેમાં રોકાણ કરવાની જે રીત છે, જેને આપણે કહીએ છીએ એસઆઈપી, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, જેમાં તમારે માર્કેટને ટાઈમ કરવાની જરૂર નથી પડતી અને તમને એન્ટ્રી લેવલ એન્ટ્રી લેવામાં કે એક્ઝિટ લેવામાં એટલો પ્રોબ્લેમ થતો હોય ડાયરેક્ટ ઇક્વિટીમાં, તો એસઆઈપી એક બહુ સારો ઓપ્શન છે જે તમને મ્યુચ્યુઅલ ફંડ આપે છે, જેમાં તમારું ઇન્વેસ્ટમેન્ટ એની મેળે ડાયવર્સિફાઈ થઈ જાય છે અને દરેક માર્કેટ સાયકલમાં તમારો રિસ્ક રિડ્યુસ થઈ જાય છે. એટલા માટે મ્યુચ્યુઅલ ફંડમાં હાલની તારીખમાં આપણે કોઈની એસઆઈપી વધારવી હોય, કોઈની લમસમ પૈસા એમાં રોકાણ કરવા હોય, તો આ એક બહુ રાઈટ તક છે લોકો માટે કે એ લોકો આવા માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ પોતાનું વધારી દે મ્યુચ્યુઅલ ફંડમાં.
ચાર્મિલભાઈ, દર્શક મિત્રો ખૂબ ઉપયોગી માહિતી આપી રહ્યા છે. સમજવાનો મતલબ એ છે કે શેર બજાર એવી ચીજ છે જેને લઈને આપણે કોઈ પણ વ્યક્તિ એવી કહેવાની સ્થિતિમાં નથી કે કાલે બજારમાં શું થશે અથવા તો દસ પંદર મિનિટ પછી પણ બજારમાં શું થશે એવી કહેવાની સ્થિતિમાં નથી, અને આપણે એમાં થાપ ખાઈ જતા હોઈએ છીએ અને નુકસાન પણ આપણે થતું હોય છે. પણ સામે મ્યુચ્યુઅલ ફંડમાં સ્થિતિ એવી છે કે એમાં એવા લોકો રહે છે જે આપણા જે પૈસા હોય છે એને ખૂબ સમજદારીપૂર્વક આપણા પૈસાનું રોકાણ એ લોકો કરતા હોય છે. સમજવાની વાત એ છે કે એ નિષ્ણાતો જોતા હોય છે કે કઈ જગ્યાએ આપણને આપણા જે રોકાણકારો છે એમના પૈસા સુરક્ષિત છે અને એમને થોડાક પૈસા એના પ્રમાણમાં વધારે મળે એવી ગણતરી સાથે એ લોકો રોકાણ કરતા હોય છે, અને એક શેરમાં નહીં, ઘણી જગ્યાએ એ લોકો રોકાણના વિકલ્પ સાથે આગળ વધતા હોય છે, જેથી આમાં રોકાણ જે આપણું છે એ સેફ છે, જે રીતે ચાર્મિલભાઈએ વાત કરી. હવે ચાર્મિલભાઈ, અમને એ પણ જણાવો કે આમાં જોખમ જે છે, આપ વાત કરી જોખમ ઓછું છે, તો આમાં જોખમનું પ્રમાણ ઓછું આપણા હિસાબે કઈ રીતે એને ઓછું થઈ જતું હોય? આપણા દર્શક મિત્રોને થોડીક આને સરળ રીતે સમજીએ આપણે.
જ્યારે તમે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરશો ને, તો એના જેટલા પણ પ્રકાર છે ઇન્વેસ્ટ કરવાના, જેમ કે એસઆઈપી છે, એસડબ્લ્યુપી છે કે એસટીપી છે, તો તમે એનું નામ નામ સાંભળશો ને તો એમાં એક બહુ અગત્યનું એ લોકોએ કીધું છે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન.
હમ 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 હમ
ખાલી ઇન્વેસ્ટમેન્ટ પ્લાન પણ કહી શકતા હતા, પણ ના, એ લોકો એને વર્ડ આપ્યો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, જે સમજવાની જરૂર છે.
હમ
સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાનમાં સિસ્ટમેટિકલી એક ફિક્સ એમાઉન્ટ એક રેગ્યુલર ઇન્ટરવલ ઉપર મંથલી, વીકલી, ક્વાર્ટરલી, જ્યારે અનુકૂળ હોય એ પ્રમાણે ઇન્વેસ્ટમેન્ટ થતું રહે ઇન્વેસ્ટરનું. તો એનો ફાયદો એ છે કે વધતા કે ઘટતા માર્કેટમાં રૂપી કોસ્ટ એવરેજિંગ કહેવાય છે ટેકનિકલી, તો રૂપી કોસ્ટ એવરેજિંગ કરવાથી તમારે જેટલા યુનિટ્સ મળતા હોય, મોંઘા માર્કેટમાં ઓછા યુનિટ્સ મળશે, સસ્તા માર્કેટમાં વધારે યુનિટ મળશે, જેથી કરીને માર્કેટ ફ્લક્ચ્યુએશનનું રિસ્ક અને ઇમ્પેક્ટ ખાસું ઘટી જાય છે. એટલા માટે એસઆઈપી કરવી કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટ કરવું એ બહુ સારી હેબિટ કહી શકાય છે સેવિંગ્સ અને ઇન્વેસ્ટમેન્ટ માટે. સાથે સાથે લમસમ એમાઉન્ટ જેની હોય એ આવા માર્કેટ કરેક્શનમાં એક સાથે વધુ રિટર્ન મેળવવા માટે ઇન્વેસ્ટ કરી શકે છે, કારણ કે આ માર્કેટ ફ્લક્ચ્યુએશનમાં તમે એક સાથે રોકાણ કરશો તો તમને એક લોઅર માર્કેટમાં એક સારી પોઝિશન બિલ્ડ કરવાનો ઓપોર્ચ્યુનિટી મળી શકે છે.
હવે ઘણા રોકાણકારોની ગણતરીમાં ચાર્મિલભાઈ એવું હોય છે કે એમને ટેક્સમાં બચત કરવી છે, ટેક્સની ગણતરી બી કરતા હોય છે લોકો. તો આ ટેક્સની ગણતરી કરતા હોઈએ, ટેક્સ બચાવવું છે, તો આપની પાસે વિકલ્પ આમાં કયા રહેલા છે?
બહુ સારી વસ્તુ છે કે મ્યુચ્યુઅલ ફંડ એ આપણને પ્લેટફોર્મ આપે છે જેમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ સાથે સાથે ટેક્સ પણ બચાવી શકીએ છીએ. જેમ કે મ્યુચ્યુઅલ ફંડમાં તમે ઇક્વિટી લિંક્ડ સેવિંગ્સ સ્કીમ, જેને આપણે ઈએલએસએસ કહીએ છીએ, જો ઇન્વેસ્ટર અગર એમાં રોકાણ કરે છે તો આપણે income tax act nineteen sixty વનમાં સેક્શન એટી સીની અંદર આપણે એમાં દોઢ લાખનું રોકાણ કરીએ છીએ તો આપણને ડિડક્શન મળે છે દોઢ લાખનું, જે કરવાથી સામાન્ય ઇન્વેસ્ટરનું ચાલીસથી પચાસ હજારની વચ્ચે, ડિપેન્ડિંગ અપોન કે કયા ટેક્સ સ્લેબમાં આવે છે, એટલો એનો ટેક્સ બચે છે. આ ઉપરાંત long term capital gain, normal કોઈ પણ ઇક્વિટી સ્કીમમાં અગર કોઈએ રોકાણ કર્યું છે અને એણે એનો પ્રોફિટ બુક કર્યો છે, નફો બુક કર્યો છે, તો up to one point twenty five lakh, એક લાખ પચીસ હજાર નો નફો કર્યા પછી એને કોઈ ટેક્સ ભરવાનો આવતો નથી. તો મ્યુચ્યુઅલ ફંડ આપણને આ ઓપોર્ચ્યુનિટી આપે છે કે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવા પર પણ આપણને ટેક્સ બચે છે અને એમાંથી નફો બહાર લઈ ગયા, ઘરે લઈ ગયા, એમાં પણ આપણે ટેક્સ બચાવી શકીએ છીએ.
ચાર્મિલભાઈ, આપે ખૂબ ઉપયોગી માહિતી અમને આપી, દર્શક મિત્રો માટે ખૂબ ઉપયોગી માહિતી આપી. ખાસ કરીને જે લોકો ટેક્સ બચાવવાની ગણતરી કરતા હોય છે તેમના માટે આપે ખૂબ ઉપયોગી માહિતી આપી. હવે અમને આપ એ પણ જણાવો કે એસઆઈપીની આપે વાત કરી, સાથે સાથે અમે બીજા શબ્દો પણ સાંભળતા હોઈએ છીએ, અમારી પાસે માહિતી નથી પણ અમને સાંભળવા મળે છે લમસમ, એ પ્રકારના શબ્દો પણ અમને સાંભળવા મળતા હોય છે, તો આ ખરેખર છે શું?
તો જ્યારે બંને એસઆઈપી અને લમસમમાં એક સામાન્ય ડિફરન્સ એટલો જ છે કે એસઆઈપી તમે રેગ્યુલર ઇન્ટરવલ ઉપર તમે એને ઇન્વેસ્ટ કરો છો, જ્યારે લમસમમાં તમે એક જ સાથે પૂરેપૂરું નિવેશ કરી નાખો છો.
હમ
તો જ્યારે આપણી પાસે હાલની તારીખમાં અગર લમસમ કે લાર્જ અમાઉન્ટ ઓફ મની કોઈની પાસે હોય તો એ એક સિંગલ ગોમાં એને ઇન્વેસ્ટ કરી શકે છે. અને લમસમ ઇન્વેસ્ટમેન્ટનો ફાયદો એ છે કે એની પાસે વધારે પોટેન્શિયલ છે વધુ રિટર્ન જનરેટ કરવા માટે, અગર એ આવા માર્કેટ કરેક્શનમાં કે આવા માર્કેટ જ્યારે લો થયું હોય ત્યારે ઇન્વેસ્ટ કર્યું હોય તો. અને પણ એની સાથે સાથે એ થોડું સેન્સિટિવ પણ છે માર્કેટ ફ્લક્ચ્યુએશનથી, જે તમારે કદાચ અમુક વાર તમે ખોટા ટાઈમ ઉપર લમસમ નાખી દીધો તો ઘણા કોઈક વાર લોસ પણ થઈ શકે છે. જ્યારે એસઆઈપી માં તમે એકવાર સ્ટાર્ટ કરી પછી તમારે એને ભૂલી જવાનું છે લાંબા સમય સુધી, અમુક વર્ષો સુધી, એ એની મેળે અલગ અલગ માર્કેટ સાયકલમાં પોતાની પોઝિશન રૂપી કોસ્ટ એવરેજિંગના માધ્યમથી બનાવતી રહેશે. એ બહુ વધારે ઇઝીયર વે છે ઇન્વેસ્ટરોને મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવા માટે.
ચાર્મિલભાઈ, આપે બંનેની વાત અમને કરી, તો માનો કે આપણા જે રોકાણકારો છે એ હવે રોકાણ કરવા માંગે છે, તો આપના હિસાબે એક એક્સપર્ટ તરીકે આપ અમને સલાહ શું આપશો કે એસઆઈપી કે પછી લમસમ, બંનેમાંથી પસંદગી આપણી શું હોવી જોઈએ?
કોઈ વ્યક્તિને લાંબા સમય સુધી ઇન્વેસ્ટ કરતા રહેવું છે અને જેનો પોતાનો કેશ ફ્લો, આપણે એને સેલરી કહી શકીએ કે બિઝનેસ ઇન્કમ કહી શકીએ, અગર એ રેગ્યુલર કેશ ફ્લોઝમાં આવતી હોય ખાતામાં તો એ લોકો માટે એસઆઈપી કરવી જોઈએ. પણ કોઈની સિઝનલ ઇન્કમ હોય કે સિઝનલ પ્રોફિટ જનરેટ થતો હોય તો એ લોકોએ લમસમ કરવું જોઈએ. હાલની તારીખમાં અગર કોઈ ઇન્વેસ્ટરને લાખ રૂપિયા કે પાંચ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરવા હોય તો એ લોકો લમસમ કરી શકે છે, કારણ કે માર્કેટ અત્યારના ઓપોર્ચ્યુનિટી આપી રહ્યું છે, કારણ કે માર્કેટ અત્યારે સસ્તું મળી રહ્યું છે. અને કોઈએ દસ વર્ષનો ગોલ ડિટરમાઇન કર્યો હોય તો તેવા લોકો માટે એસઆઈપી કરવી વધારે ફાયદામંદ છે.
ચાર્મિલભાઈ, કોઈ એવી વાત જે મ્યુચ્યુઅલ ફંડ અંગે આપણા દર્શક મિત્રો સુધી જવી જોઈએ, જે આપણા પ્રશ્નોમાં તો આવી નથી, પણ કોઈ વાત આપને એવી કહેવી હોય એક્સપર્ટ તરીકે જેનાથી મૂડી રોકાણકારોને ફાયદો થઈ શકે, રિટર્ન એમને થોડા મળી શકે અને આ હતાશાની જે માહોલમાં સ્થિતિ થયેલી છે એમને કંઈ નવી આશા લાગે, એવી બાબત કોઈ કહેવી હોય તો આપ કઈ કહી શકો આમાં?
ઇન્વેસ્ટર્સે અત્યારે એટલું ધ્યાન રાખવું જોઈએ કે અત્યારે ભલે માર્કેટ થોડું કરેક્શનના સ્થિતિમાં છે, પણ જે પ્રમાણે આપણે ભારત દેશની વાત કરીએ તો આ દશકો નહીં, આ સદી આપણા ભારત દેશની છે. એ આગળ જતા વર્લ્ડની થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી બનવાની છે, એ પણ ટૂંક સમયમાં, લગભગ બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ સુધી એક્સપર્ટ્સ લોકો એવું કહી રહ્યા છે કે ત્યાં સુધી આપણે જાપાન અને જર્મની જેવા મોટા દેશોને આપણે એ પછાડીને આગળ વધીશું. સાથે સાથે જે ઇન્ડિયન ઇક્વિટી માર્કેટ છે એ ગ્રો કરવાનું છે, એની પાછળ ઘણા ફેક્ટર્સ જે છે, જેમ કે રૂપિયાનો ભાવ ડોલર સામે સારી રીતના સ્ટેબલ થઈ રહ્યો છે, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ જે પહેલા આવતું હતું એ છેલ્લા સાત વર્ષોમાં ઘણું વધુ પ્રમાણમાં આવી રહ્યું છે, મિડલ ક્લાસ પહેલા કરતા વધારે એમની સ્પેન્ડિંગ કેપેસિટી અને અર્નિંગ કેપેસિટી વધી છે, ગવર્મેન્ટનું ફોકસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઉપર વધુ સારી રીતના ખર્ચો કરી રહી છે, રોડ, હાઈવેઝ, એરપોર્ટ, પોર્ટ્સ બનાવવામાં. અને સાથે સાથે ઇન્ડિયા એકમાત્ર એવો દેશ છે જે કન્સિસ્ટન્ટલી છેલ્લા ઘણા વખતથી કે વર્ષોથી છ થી સાત ટકા કે એનાથી વધુ રેટથી ગ્રો કરી રહ્યું છે અને એની પાછળનું મેઇન કારણ મેન્યુફેક્ચરિંગ અને એક્સપોર્ટ્સ આવનારા દિવસોમાં રહી શકે છે. તો ફ્યુચર બહુ બ્રાઇટ છે ભારત દેશનું અને એના ઇન્વેસ્ટર્સ માટે, તો કોઈએ ટેન્શન કરવાની જરૂર નથી. ઉપરથી પોતાના માર્કેટ ઉપર ને ભારત દેશ ઉપર કન્વિક્શન રાખીને આમાં હજુ પૈસા બનાવી શકવાનો આવો તક આગળ જતા કદાચ ના મળે કોઈને, તો પોઝિટિવ રહીને આમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા રહેવું જોઈએ.
ચાર્મિલભાઈએ દર્શક મિત્રો ખૂબ ઉપયોગી વાત કરી, ભારત દેશની વાત કરી કે ભારત દેશની દેશની જે રીતે પ્રગતિ થઈ રહી છે, એમને જે સ્થિતિ દેખાઈ રહી છે એક એક્સપર્ટ તરીકે કે ભારત જર્મની અને જાપાન જેવા દેશોને પછાટ આપીને ખૂબ ટૂંક સમયની અંદર જે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાની જે આપણે વાત થઈ રહી છે એ બની જશે. અને શેર બજારમાં જે હાલની સ્થિતિ છે એ માત્ર એમ દેખાઈ રહી છે કે કામ ચલાવવું છે. ચાર્મિલભાઈના કહેવા પ્રમાણે ખૂબ સારો ભવિષ્ય આપણા શેર બજારમાં છે, પૈસા એમાં રોકેલા છે તો ચિંતાની જરૂર નથી, ઉતાવળ કરવાની જરૂર નથી, દહેશતમાં રહેવાની પણ જરૂર નથી, કેમ કે આ ગાળો જે છે એ ટૂંકા ગાળાનો છે. બજારની સ્થિતિ ફંડામેન્ટલ અને એ રીતે ખૂબ મજબૂત ભારતની દેખાઈ રહી છે. જે રીતે આપણું રોકાણ છે, સરકાર જે રીતે આગળ વધી રહી છે તે જોતાં કોઈ પણ પ્રકારની દહેશત નથી. હવે ચાર્મિલભાઈ, અમને એ પણ આપ જણાવો કે સલાહકાર તરીકે આપણે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા વેળા અથવા તો કોઈ નિષ્ણાતોની સલાહ આપણે લઈ શકાય ખરી કે આપણે આપણે પોતાની રીતે પણ આમાં કરી શકાય?
આનું એક ઉદાહરણ એવું આપીએ છે કે માંદા પડીએ ત્યારે જાતે દવા લેવી કરતા ડોક્ટર પાસે જઈને દવા લેવી તો કદાચ સાજા વહેલા થઈએ.
હમ
સલાહકારનું કામ જ એ છે કે એ તમારો ગોલ્સ ડિટરમાઇન કરે, તમારા ફાઇનાન્સીસ મેનેજ કરે, ઇન્વેસ્ટરનો ટાઈમ અને સ્ટ્રેસ બચાવી અને પોતે એ ટાઈમ અને સ્ટ્રેસ માર્કેટમાં સલાહકાર બનીને નાખે તો કદાચ ઇન્વેસ્ટરની વૃદ્ધિ ને ગ્રોથ વધુ સારી રીતના થાય. અને સૌથી અગત્યની વસ્તુ એ છે કે આવા માર્કેટ કરેક્શનના ટાઈમમાં ડિસિપ્લિન હોવું બહુ જરૂરી છે. તો અગર સલાહકાર નહીં હોય તો તમે આ ટાઈમે કદાચ કોઈ સાધારણ ઇન્વેસ્ટર હશે તો બધું વેચીને બેસી જશે, પણ સલાહકાર હશે એ તમને રાહ જોવડાવશે. સો ફાઇનાન્શિયલ એડવાઇઝર કે કોઈ પણ સલાહકાર હશે એ તમારું retirement planning, budget planning, estate planning અને ઘણી બધી વસ્તુઓમાં મદદ કરી શકે છે. પર્સનલ ફાઇનાન્શિયલ ગોલ્સ જે હશે એ સલાહકાર વગર અચીવ ઘણું અઘરું છે. એટલા માટે જ સલાહકાર હોવો બહુ જરૂરી છે અને તો જ તમારા પર્સનલ ગોલ્સ છે, જે ઓબ્જેક્ટિવ્સ છે, એ પૂરા થઈ શકે છે.
હા, ચાર્મિલભાઈ, અમને એ પણ સમજાવો કે મ્યુચ્યુઅલ ફંડમાં આપણે રોકાણ તો કરવું છે, પણ કોઈ એક એકદમ નાની રકમથી આપણે વાત કરીએ કે એકદમ નાની રકમ આપની પાસે માની પાસે હોય તો એનાથી કઈ રકમ કેટલી હોઈ શકે જેનાથી પણ આપણે આ મ્યુચ્યુઅલ ફંડમાં આપણે રોકાણ કરી શકીએ?
મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવા માટે તમે ફાઈવ હંડ્રેડ રૂપીઝ, પાંચસો રૂપિયાથી તમે તમારું રોકાણ કે એસઆઈપી સ્ટાર્ટ કરી શકો છો. આટલી કન્વિનિયન્સી ઇન્ડિયામાં બીજા કોઈ એસેટ ક્લાસમાં મળી શકે એવી હાલની તારીખમાં છે નહીં. એટલે તમે ફાઈવ હંડ્રેડ રૂપીસથી પણ તમારું રોકાણ સ્ટાર્ટ કરી શકો છો.
ચાર્મિલભાઈ, અમને આપણી પાસે સમયનો અભાવ છે, એ છેલ્લો સવાલ આમ આપને પૂછી લઉં, એક જ લાઇનમાં આપને જવાબ આપવો. મને એવું પણ જાણવા મળ્યું કે કેવાયસી અને બીજા દસ્તાવેજ આમાં કેવા પ્રકારના જરૂરી હોય છે, જે આપણે જરૂરી આપણા દર્શક મિત્રો છે અથવા તો રોકાણકારો છે એ ભેગા કરીને ઝડપથી એમાં મ્યુચ્યુઅલ ફંડમાં એ ઇન્વેસ્ટ કરી જાય.
કેવાયસીની પ્રોસેસ હવે બેંકોએ અને સેબીએ ઘણી ઇઝી કરી દીધી છે. કેવાયસીમાં ખાલી માત્ર ને માત્ર તમારું ઇન્વેસ્ટરનું પાન કાર્ડ, આધાર કાર્ડ અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ જોઈએ છે. એનાથી વધારે વિશેષ કોઈ ડોક્યુમેન્ટ ફંડ હાઉસ કે એસેટ મેનેજમેન્ટ કંપની માંગતી નથી. અને ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે ઇન્વેસ્ટરે ફક્ત ને ફક્ત ચેક લેવાનો હોય છે અને સાથે એનું ઇન્વેસ્ટમેન્ટનું ફોર્મ હોય છે. અને આ વસ્તુ તો હવે ઓનલાઈન પણ થઈ ગઈ છે, તો હવે ઇન્વેસ્ટમેન્ટ ઓનલાઈન નેટ બેન્કિંગના માધ્યમથી પણ થઈ શકે છે. એટલે આખી પ્રોસેસ ડિજિટલ છે. એટલે જે વ્યક્તિને ડિજિટલ કે ટેક સેવી લોકો હોય છે, જેમ કે યુવાનો હોય છે, એ લોકો ટેક સેવી હોય છે, એ લોકો ડાયરેક્ટ ડિજિટલી કરી શકે છે. બાકી જે લોકોને ઓફલાઈન કરવું હોય એ લોકો કાગળ ઉપર કરી શકે છે.
ચાર્મિલભાઈ, અમારી પાસે નવા સવાલ તો મ્યુચ્યુઅલ ફંડને લઈને ખૂબ છે અને અમારી ઈચ્છા પણ હતી આપને બીજા સવાલ પણ કરીએ, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા જે દર્શક મિત્રો અને ખાસ કરીને જે રોકાણકારો ખૂબ હતાશામાં ડૂબેલા છે તેમને જે નવી આશા આપે બંધાઈ અને શેર બજારમાં જે પ્રકારની સ્થિતિ ભવિષ્યમાં ઊભી થવાની છે તે અંગે આપે ખૂબ ઉપયોગી માહિતી આપી, સાથે સાથે મ્યુચ્યુઅલ ફંડને લઈને પણ ખૂબ ઉપયોગી માહિતી અમને પૂરી પાડી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મ્યુચ્યુઅલ ફંડ મારફતે રોકાણની રીત શું છે, એક બાજુ જ્યારે શેર બજારમાં હાલત ખૂબ ખરાબ છે, રોકાણકારો બધું વેચીને બહાર નીકળી જવાની વાત કરી રહ્યા છે, ત્યારે મ્યુચ્યુઅલ ફંડમાં જબરજસ્ત રોકાણ લોકો કરી રહ્યા છે અને એ આંકડો તો એવું કહે છે કે પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ પંદર શેરની અંદર જ મ્યુચ્યુઅલ ફંડ દ્વારા આ દિવસોની અંદર કરવામાં આવ્યું છે. તો ખૂબ સારી સ્થિતિ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાની છે. સાથે સાથે શેર બજારમાં પણ ગભરાવાની જરૂર નથી. જે રીતે ચાર્મિલભાઈએ વાત કરી, ભારતની સ્થિતિ જે છે એ ખૂબ મજબૂત સ્થિતિ છે. આ ગાળો જે છે એ ટૂંકા ગાળાનો છે, જેથી બધું વેચીને બહાર નીકળી જવાની કોઈ જરૂર નથી. તો આજે આપણે મ્યુચ્યુઅલ ફંડના ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.